શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે 2020ની સાલમાં નૈનપુરમાં હરિકૃષ્ણ મહારાજ સાથે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને પધરાવીને યોગીજી મહારાજનો સંકલ્પ એ પૂરો કર્યો. એ વખતે અક્ષરબ્રહ્મ વધામણા, અક્ષરબ્રહ્મને વધાવવા માટે એક સત્રનું આયોજન થયું. Aksharbrahma Gunatit Satra, એ સત્રનું આયોજન પણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સૂચન, એમના આદેશ એને અનુસાર જ થયેલું. આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર એમાં શું હોવું જોઈએ એના મુદ્દાઓ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે જ પત્ર દ્વારા જણાવેલા હતા અને એના આધારે જ આપણે આખી પ્રવચનમાળા ગોઠવી અને 15 દિવસનો એ સત્રનો લાભ આપણે એ વખતે વર્ચ્યુઅલ સભા દ્વારા બધાએ લીધો હતો. એ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી હતી કે દર વર્ષે શરદ પૂનમથી અન્નકૂટ સુધી અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રનું આયોજન કરવું અને એનો લાભ આપણે છેલ્લા 3 વર્ષથી લઈ રહ્યા છીએ. શરદ પૂનમથી અન્નકૂટ સુધી આ સત્રનો લાભ આપણે ગોઠવેલો, પણ એમાં થોડી પ્રતિકૂળતા રહેતી. એક તો અન્નકૂટની વિવિધ સેવાઓ હોય અને બીજું જે વ્યવહારમાં બધા જોડાયેલા હરિભક્તો છે એમના માટે એ સમય બહુ અગત્યનો હોય, એટલા માટે એ વખતે બધા મોટી સંખ્યામાં લાભ નહોતા લઈ શક્યા. પરમ પૂજ્ય સ્વામીશ્રીને આ વાતની જાણ કરી ત્યારે સ્વામીશ્રીનું સૂચન થયું કે આપણે આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર એ પોષી પૂનમ પહેલાના 15 દિવસમાં કરવું. આ વર્ષના અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રનો મુખ્ય વિચાર એ સ્વામીશ્રીના આશીર્વાદ પત્રમાંથી જ લેવામાં આવ્યો છે.
પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જુનાગઢથી નવા વર્ષના આશીર્વાદ પાઠવતા હરિભક્તોને જે પત્ર લખ્યો છે એનું શીર્ષક પોતે જ બાંધ્યું છે કે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ. એના ઉપર જ આખું આ વ્યાખ્યાનમાળા બધી ચાલવાની છે. તો સૌ પ્રથમ આપણે પત્રને જોઈ લઈશું, એનું વાંચન કરીશું. છે પરમ પૂજ્ય સ્વામીશ્રી સૌ હરિભક્તો માટે કેવી મોટી ભાવના કેળવે છે. સ્વામીશ્રી આશીર્વાદ તો આપ્યા કે તને મને ધને સર્વે હરિભક્તો સુખી થાય, પણ સ્વામીની ઈચ્છા એ છે કે અખંડ સુખી થાય, સાચા સુખને પ્રાપ્ત કરે. એટલા માટે સ્વામીશ્રીએ આ પ્રાપ્તિના વિચારને મહત્વ આપીને આપણને એ માર્ગે જવાનો આદેશ આપ્યો છે. તો આ પ્રાપ્તિના વિચારથી સામાન્ય વ્યક્તિ પણ અસામાન્ય સ્થિતિને પામી શકે છે તે અંગે પૂર્વે આશીર્વાદમાં પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જે જણાવ્યું હતું એનું અત્યારે આપણે શ્રવણ કરીશું.
જેટલા મણકાના ભક્તો આપણે ગણાય ખુમારી હતી, બધા છે ને પ્રાપ્તિમાં ડૂબેલા હતા. પ્રાપ્તિનો વિચાર એ ન્યાલ થઈ જાય એ વિચાર. જેટલા ભક્તો બાકી મારાના વખત તપસ્વી હતા, જ્ઞાની હતા, ધ્યાની હતા, પ્રેમી હતા, વચનસિદ્ધ હતા, અંતર્યામી હતા. કોઈનો મહારાજે મારા મણકામાં નથી આવ્યા. મારા મણકાવાનારા ઓર્ડિનરી સામાન્ય ગ્રહસ્થો જ હતા. હા, કોઈ એવા સિદ્ધ કે આવું કોઈ આઉટસ્ટેન્ડિંગ કોઈ ક્વોલિટી હતી જ નહીં. પછી આમાં ક્યાંથી આવ્યા? મારાના મણકામાં ક્યાંથી આવી ગયા? એને પ્રાપ્તિનો વિચાર, ન્યાલ થઈ ગયા, ધન્ય થઈ ગયા. ભગવાન મળ્યા એમને એટલો તો મહિમા સમજાય, બીજો બધું ઉડી ગયું, સંસાર ખારું ઝેર થઈ ગયું. પ્રાપ્તિ છે બીજો વિચાર જ ના આવે. ખેતી કરે, ધંધો કરે, નોકરી કરે, વ્યવહાર કરે, બધું કરે, પણ એનો પ્રાપ્તિનો વિચાર સતત. મહારાજ મળ્યા છે, કામ થયું, મહારાજ મળ્યા છે, એના જ કેફમાં. તો કેવી વસ્તુ છે આ પ્રાપ્તિ, એનો મહિમા કેવો છે, કેવા પુરુષમેન, કેવી વાત છે આ બધી.
માળાના મણકા થઈ જવાય, ચૈતન્ય થઈ જવાય, સત્પુરુષનો ભાવ પામી જવાય એવી અલૌકિક સ્થિતિ પ્રાપ્તિના વિચારથી થઈ શકે છે. પણ આપણને બધાને પ્રશ્ન છે કે પ્રાપ્તિનો વિચાર કરવો કઈ રીતે? એટલા માટે આ વખતે આ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રની પ્રવચન માળામાં એનું માર્ગદર્શન આપણને મળવાનું છે. અને એ માર્ગદર્શનની અંદર આપણે જોઈશું કે આ પ્રવચન માળામાં તબક્કાવાર એક પછી એક કયા કયા પગલાંને આપણે અનુસરવું અને કઈ રીતે આ પ્રાપ્તિનો વિચાર આપણે સારી રીતે કરી શકીએ એનું સ્પષ્ટ નિરૂપણ થશે.
તો આ પ્રવચન માળાને ખાલી સાંભળવાનો વિષય ન બનાવીએ, આ પ્રવચન માળાને અભ્યાસનો વિષય બનાવી દઈએ, એ બહુ જરૂરી છે. આ પ્રવચન માળાને આપણા જીવનમાં એક એક મુદ્દાને આત્મસાત કરવા છે, આપણે એ રીતે એને ગ્રહણ કરીએ, એ રીતે આપણે આ પ્રવચન માળાને સાંભળીએ, એ બહુ જરૂરી છે. એટલે આ પ્રવચન માળાનો બરાબર લાભ લેવા માટે થોડાક મુદ્દાઓનો આપણે બરાબર ખ્યાલ રાખીએ એ સૌને વિનંતી છે. પહેલું તો આ વાત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને કરી છે અને આ પ્રાપ્તિની વાત ખરેખર અદ્ભુત છે, અલૌકિક છે. જો આના પર વિચાર નહીં કરીએ તો આપણે કંઈ પામી નહીં શકીએ સત્સંગમાં. એટલા માટે આ પ્રવચન માળાને સાંભળતા પહેલા આપણે એકાગ્રતા રાખીએ, આપણે પૂર્વે એવી તૈયારી કરીને બેસીએ કે જેનાથી આ પ્રવચન માળામાં આપણને એકાગ્રતા રહે. બીજું આપણે ધ્યાન રાખવાનું છે કે પ્રવચન માળાના એક એક મુદ્દા એ આપણે આપણા જીવનમાં આત્મસાત કરવા છે, એટલે કે આપણે પ્રાપ્તિનો વિચાર કરતા શીખી જવું છે. એટલા માટે બની શકે તો આપણે કાગળ અને પેન લઈને બેસીએ અને જે જે મુદ્દા આપણને જરૂર ના લાગે અને આપણને વધારે આ સમજાય એના માટે જરૂર ના લાગે તો એ મુદ્દાને આપણે કાગળ ઉપર ટપકાવી લઈએ. આ આપણે કરીએ. ત્રીજી વાત કે પ્રવચન પૂરું થાય કે તરત જ જે મુદ્દા આપણે ટપકાવ્યા છે, જે મુદ્દા આપણે સાંભળ્યા છે, એના પર આપણે મનન કરીએ. જો મનન કરીશું તો જ આ વધારે સ્પષ્ટ થશે. અને એમાં પણ જરૂર પડે તો બીજા જેમણે પણ સાંભળ્યું હોય, અન્ય શ્રોતા સભ્યો હોય એની સાથે આની ગોષ્ઠી કરી લઈએ અને પ્રત્યેક મુદ્દાને એકદમ સ્પષ્ટ કરી લઈએ, કહેતા કે બરાબર સમજી લઈએ. ત્યારબાદ આપણને જ્યારે દિવસમાં સમય મળે ત્યારે એકાંતમાં બેસીને શીખેલા મુદ્દાઓના આધારે આપણે પ્રાપ્તિનો વિચાર કરવા પ્રયત્ન કરવાનો છે અને એ પ્રયત્ન કરીએ અને એ રીતે આપણે અભ્યાસ કરીશું તો આ પ્રવચનમાળા આપણને ખૂબ જ ઉપયોગી થશે. આપણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે સ્વામી, આપે જ આ પ્રાપ્તિના વિચારને કહેતા કે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાનો આદેશ આપ્યો છે, તો એ આદેશનું અમે યથાર્થ પાલન કરી શકીએ એ આપને પ્રાર્થના છે. અને એ આદેશને જીવનમાં આત્મસાત કરવા આ પ્રવચનમાળા દરમિયાન આપ જ અમારી બુદ્ધિમાં પ્રવેશ કરજો.
જેનાથી અમને બધી વાત એકદમ સ્પષ્ટ સમજાઈ જાય અને આ ગુણાતીત સત્ર અમારા જીવનના ઘડતરનું મોટામાં મોટું માધ્યમ બની રહે એવી કૃપા આપ જ અમારા પર કરજો, કારણ કે આપની કૃપાથી જ આ બધી વાતો અમને સિદ્ધ થઈ શકશે. તો આપણે સ્વામીશ્રીને પ્રાર્થના કરીએ અને આ પ્રવચન માળાનો બરાબર લાભ લઈ શકીએ એ મહારાજ અને સ્વામી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પ્રાર્થના.
પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજે જ આ વર્ષના અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્રનો મધ્યવર્તી વિચાર આપ્યો છે અને એ છે પ્રાપ્તિનો વિચાર. તો આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીને અને સૌ સદગુરુ સંતોને વિનંતી કરીએ કે આ દિવ્ય સત્રનો મંગલ પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરે અને સાથે સાથે આપણે સૌ સ્વામીશ્રીને પ્રાર્થના પણ કરીએ કે હે સ્વામી, આપ અમારા અંતરમાં પણ જ્ઞાનનો દીપ એવો પ્રગટાવજો, અમારી બુદ્ધિમાં એવો પ્રકાશ આપજો, જેથી આ સત્રમાં થનારી અલૌકિક વાતો અને મળનારું વિશિષ્ટ માર્ગદર્શન અમે હૃદયસ્થ કરી શકીએ અને અમારા જીવનમાં દ્રઢ કરી શકીએ એવી કૃપા વરસાવજો સ્વામી. એવી આ સત્રનું શીર્ષક છે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ. અર્થાત શીર્ષકમાં જ સ્વામીશ્રીએ સ્પષ્ટતા કરી દીધી છે કે પ્રાપ્તિ થયા પછી પણ આપણે કંઈક કરવાનું બાકી રહે છે અને એ છે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવી. સ્વામીશ્રીએ લખેલા આ પત્રને આપણે ચાર વિભાગમાં વહેંચી શકીએ. આ પત્રનો પહેલો ભાગ છે પ્રાપ્તિ. સ્વામીશ્રી લખે છે કે આપણને ત્રણ વસ્તુની પ્રાપ્તિ થઈ છે: દિવ્ય સત્સંગ, સર્વોપરી ભગવાન અને સર્વોપરી ભગવાનના અખંડ ધારક પ્રગટ સત્પુરુષ. અને તેથી જ આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. આ પત્રનો બીજો વિભાગ છે પ્રતીતિ. આ વિભાગની શરૂઆતમાં જ સ્વામીશ્રીએ એક અગત્યના પ્રશ્નની સ્પષ્ટતા કરી, જેનો અનુભવ આપણને સૌને થાય છે. અને પ્રશ્ન એ છે કે આપણે સત્સંગ તો કરીએ છીએ, પણ સત્સંગનું યથાર્થ સુખ આવતું નથી. તેનું કારણ સમજાવતા સ્વામીશ્રી લખે છે કે આપણને 100% પ્રતીતિ નથી. એનો અર્થ એ થયો કે આપણને જે ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ છે એ એમની કૃપા છે, પણ હવે એમાં 100% પ્રતીતિ લાવવી એ જ આપણી સાધના છે. આ પત્રનો ત્રીજો વિભાગ છે પ્રાપ્તિનો વિચાર. 100% પ્રતીતિ કેવી રીતે લાવવી તેનો ઉપાય સ્વામીશ્રીએ બતાવ્યો કે રોજ ખટકો રાખી નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવો જ.
આ પત્રનો ચોથો વિભાગ છે ફળ. પ્રાપ્તિનો વિચાર કરવાથી સ્વામીશ્રીએ ત્રણ ફળ બતાવ્યા છે. પહેલું, અંતરે શાંતિ રહેશે. બીજું, અક્ષરધામ થઈ જવાશે અને ત્રીજું, સત્પુરુષના ભાવને પમાશે. અને સ્વામીશ્રીએ આ સર્વે ફળની આગળ એક અગત્યનો શબ્દ લખ્યો, જરૂર. એનો અર્થ એ થયો કે સ્વામીશ્રી આપણને વચન આપી રહ્યા છે, ગેરંટી આપી રહ્યા છે કે ઉપર જણાવેલી તમામ વસ્તુ થશે, થશે અને થશે જ. તો હવે જો પ્રાપ્તિનો વિચાર કરવામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની, આપણા ગુરુહરિની આટલી બધી રુચિ હોય જ, તો આ પ્રાપ્તિના વિચારનું કેટલું મહત્વ છે તેના માટે આપણે પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી માર્ગદર્શન મેળવવાના છીએ. તો આવો આપણે પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીને વિનંતી કરીએ કે વર્કશોપ દ્વારા આપણને પ્રાપ્તિના વિચારનું મહત્વ સમજાવે. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ વર્ષના પત્રની અંદર જે પ્રાપ્તિના વિચારની વાત આપણને કરી છે, અને આ સિવાય વારંવાર સ્વામીશ્રી આપણને પ્રાપ્તિનો વિચાર કરવાની પ્રેરણા આપે છે, એ વાત નવી વાત નથી. આપણા સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ ભગવાનના વખતથી વચનામૃતની અંદર પણ મહારાજે આ જ પ્રાપ્તિના વિચારની વાત વારંવાર કરી છે. પ્રાપ્તિના વિચાર માટે આપણા સત્સંગની અંદર જુદા જુદા શબ્દોનો પ્રયોગ ઘણીવાર થાય છે. વચનામૃતમાં ક્યારેક સ્વરૂપ નિષ્ઠા શબ્દનો પ્રયોગ કર્યો છે આ પ્રાપ્તિને સમજવા માટે. કોઈક વખત નિશ્ચય શબ્દ, કોઈક વખત ઉપાસના શબ્દ, કોઈક વખત આશરો, કોઈક વખત ભગવત સ્વરૂપનું બળ, આ બધા જ શબ્દો પ્રાપ્તિના વિચારને લગતા શબ્દો છે. તો આ પ્રાપ્તિના વિચારની વાત મહંત સ્વામી મહારાજે આપણને કરી છે. prapti no vichar એટલે ભગવાનના સ્વરૂપનો વિચાર, અને એ ભગવાન મને મળ્યા છે એ વિચાર. ભગવાન કેવા છે એ એમનો મહિમા બતાવે છે, અને આવા ભગવાન મને મળ્યા છે એ પ્રાપ્તિ. આપણે ત્યાં કેવળ ભગવાનના મહિમાનો વિચાર નથી, પણ આટલા મોટા ભગવાન એ મને મળ્યા છે ત્યાં સુધી આપણો વિચાર જાય છે. એટલે કે ભગવાનની પ્રાપ્તિ થાય પછી જ તો સાધનાની શરૂઆત થાય છે.
તો મહારાજે આપણને કેવી સાધના બતાવી કે પ્રાપ્તિ કરવાની સાધના નથી, પ્રાપ્તિ થઈ ગઈ છે એને હવે સમજવાની છે અને એ પ્રાપ્તિને માણવાની છે. એને મહારાજે સાધના તરીકે મૂક્યું છે. તો આ આપણા સંપ્રદાયની એક વિલક્ષણતા છે. અને એટલે કેવું છે કે પ્રાપ્તિનો વિચાર કરવો એનો અધિકાર આપણને મહારાજે આપ્યો છે. અને બીજી વસ્તુ કે આપણને પ્રાપ્તિ થઈ છે એટલા માટે જ પ્રાપ્તિનો વિચાર કરવો એ આપણી ફરજ પણ છે. જ્યારે આવા ભગવાન અને આવા સંત મળી ગયા ત્યારે પછી જો પ્રાપ્તિનો વિચાર ન કરીએ તો એ આપણી વધારે મોટી ભૂલ કહેવાય. તો આ દૃષ્ટિથી પ્રાપ્તિનો વિચાર એ આપણા માટે બહુ જ અગત્યનો છે અને એકદમ રાજમાર્ગ જેવી સાધના છે. હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને પ્રાપ્તિનો વિચાર કરવાનો આટલો બધો આગ્રહ કરે છે, એનું કારણ શું હશે? તો એનું કારણ એ છે કે આપણે જે કાંઈ મેળવવાનું છે, આપણે જે કાંઈ પામવું છે, આપણે જે કાંઈ ઈચ્છીએ છીએ, જે કાંઈ ખરેખર જેની આપણે જરૂર છે એ બધું જ પ્રાપ્તિના વિચારમાંથી મળવાનું છે. આપણે એને ચાર વિભાગની અંદર જોઈએ. પહેલી વસ્તુ તો એ છે કે આપણે સુખ શાંતિ જોઈએ છે, પરમ સુખ જોઈએ છે. બીજી વસ્તુ છે કે આપણે હવે સાધનાના માર્ગે ચાલ્યા એટલે આપણને હવે એ સમજાયું કે આપણે એકાંતિકપણું જોઈએ છે. ત્રીજી બાબત એ છે કે આપણે ભગવાનનું ધામ જોઈએ છે, મોક્ષ જોઈએ છે. અને ચોથી બાબત એ છે કે આપણે રાજીપો જોઈએ છે. મહારાજ આપણા પર રાજી હોય, આપણા guru આપણા પર રાજી હોય, એ આપણા જીવનની સફળતા. તો આપણે જે કાંઈ જોયું આ ચારે ચાર વસ્તુઓ એ પ્રાપ્તિના વિચારથી આપણને પ્રાપ્ત થાય છે. સૌથી પહેલી વાત આપણે જોઈએ તો આપણને બધાને સુખ જોઈએ છે, પણ કેવું સુખ? દુઃખ વિનાનું સુખ જોઈએ છે. આપણને બધાને કેવું સુખ જોઈએ છે કે જેનો અંત ના આવે, ખલાસ ન થઈ જાય એવું સુખ જોઈએ છે. આ દુનિયાની અંદર આપણે જે જે સુખનો અનુભવ કરીએ છીએ એ સુખ કાં તો તમોગુણી સુખ છે, કાં તો રજોગુણી સુખ છે અને કાં સત્વગુણી સુખ છે. અંતે તો એ ત્રણેય ગુણ માયાના ગુણો છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, જેટલું કાંઈ માયામય સુખ છે એ સર્વે દુઃખ વિનાનું હોય જ નહીં. એટલે કે આ બધામાં છેલ્લે કંઈક દુઃખ આવીને ઊભું રહે છે.
એની સામે પ્રાપ્તિનું સુખ, પ્રાપ્તિના વિચારમાંથી જે આનંદનો અનુભવ થાય છે એ સુખ એવું છે, એમાં કોઈ દુઃખ નથી. કદાચ પરિસ્થિતિ વિપરીત હોય પણ પ્રાપ્તિનું સુખ જતું નથી. આપણે આ સત્સંગમાં, ઇતિહાસમાં એવા અગણિત પ્રસંગો જોઈએ છે. શ્રીજી મહારાજના પરમહંસોથી માંડીને મહારાજના ભાદરાના ડોસાભાઈ જેવા હરિભક્તોથી માંડીને અત્યાર સુધી એવા કેટલાય ભક્તો થયા છે. આજે પણ આપણે જોઈએ છીએ કે કદાચ જીવનમાં વ્યાવહારિક મુશ્કેલીઓ આવી હશે, આવતી હશે, પણ એ બધી મુશ્કેલીઓ એક બાજુ પડી હોય, એ બધી મુશ્કેલીઓમાંથી એ પસાર થતા હોય, શારીરિક હોય, આર્થિક હોય, કૌટુંબિક હોય, પણ એ બધાની વચ્ચે એ પરમ આનંદમાં રહે છે. એટલે જ્યારે prapti સમજાય છે ત્યારે આનંદ અવિચલ બની જાય છે, દુઃખ વિનાનું સુખ એમાં મળે છે. બીજી વસ્તુ એ છે કે આપણે અનંત સુખ જોઈએ છે. આપણે જેટલું કંઈ લૌકિક સુખ આપણે આ દુનિયાની અંદર જોઈએ છે તો બધા સુખમાં આપણને એક વસ્તુ દેખાય છે કે જ્યાં સુધી એ વસ્તુ આપણને ન મળી હોય ત્યાં સુધી એનું આકર્ષણ આપણને રહે છે, એને મેળવવા માટેનો તલસાટ આપણને રહે છે. પણ જ્યારે એ વસ્તુ મળી ગઈ પછી કાંઈ એમાં બહુ ઝાઝી મજા આવતી એવું રહેતું નથી, પછી એ નોર્મલ બની જાય છે. જેમ લગ્ન ન કર્યા હોય એને એમ થાય કે આપણે લગ્ન કરીએ લગ્ન કરીએ, પણ લગ્ન કરી લીધા હોય એને કાંઈ વિશેષ ન લાગતું હોય. જેને એમ હોય કે આપણે અમેરિકા પહોંચી જઈએ પહોંચી જઈએ પહોંચી જઈએ એમ થતો હોય, એને એનો તલસાટ રહેતો હોય, પણ એકવાર અમેરિકા પહોંચી ગયા હોય એને કાંઈ રોજ અમેરિકાનું ઓહો ઓહો ના થતું હોય. એ વસ્તુ જ્યારે આપણને મળી જાય, એ સત્તા હોય કે સંપત્તિ હોય કે ભોગવિલાસ હોય, પછી એને આગળ કંઈક જોઈએ છે, હવે એમાં મજા આવતી નથી. આ પ્રાપ્તિના વિચારનું સુખ એ અનંત સુખ છે. તો પ્રાપ્તિનું સુખ એ એવું સુખ છે જેમાં કોઈ દુઃખ નથી. પ્રાપ્તિનું સુખ એ એવું